ઉનાળાની સિઝન શરૂ થતાં જ કેરી અને કેરીના જ્યુસની ડિમાન્ડમાં વધારો થતો હોય છે, ત્યારે કેટલાક જ્યુસ વિક્રેતાઓ પોતાના આર્થિક લાભ માટે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે અને જ્યુસમાં હાનિકારક કેમિકલ્સ અથવા તો સેકરીન ભેળવીને તેનું વેચાણ કરતા હોય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ફૂડ વિભાગની ટીમો દ્વારા કેરીના જ્યુસ વિક્રેતાઓને ત્યાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ફૂડ વિભાગની અઢાર જેટલી ટીમો દ્વારા અલગ અલગ ઝોન વિસ્તારમાં જ્યુસ વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી અને ત્યાંથી કેરીના રસના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ કેરીના રસના સેમ્પલોને ફૂડ વિભાગ દ્વારા લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલવામાં આવશે અને રસમાં કોઈ ભેળસેળ જણાશે તો જવાબદાર દુકાનદાર સામે કાર્યવાહી કરવામાં આવશે.
હું એ એન પંડ્યા, સુરત મહાનગરપાલિકામાં ફૂડ સેફ્ટી ઓફિસર તરીકે છું.
કેરીના નમૂના લેવા છે, કયા વિસ્તારમાં કામ કામગીરી હાથ ધરવામાં?
હાલ કતારગામ ઝોનમાંથી નમૂના લેવામાં આવે છે, પરંતુ આખા સુરતના દરેક ઝોનમાંથી કેરીના નમૂનાઓ લેવાની કામગીરી અત્યારે લગ્નગાળાની સિઝન તેમજ ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખીને નમૂનાની કામગીરી કરવામાં આવેલ છે.
આ નમૂનાનો રિઝલ્ટ ક્યારે આવી જતું હોય છે સેમ્પલ?
શક્ય એટલું લેબોરેટરીના પૃથ્થકરણ અહેવાલ બને એટલું વહેલું આપવામાં પ્રયત્ન કરવામાં આવશે, પરંતુ ચૌદ દિવસની સુધીમાં આ રિપોર્ટ આવી જાય છે.